સુરેન્દ્રનગરમાં ગ્રામ પંચાયતની ચૂંટણીને લઈને ઝાલાવાડ પંથકમાં રાજકીય માહોલ જોવા મળ્યો છે. દસ તાલુકાની ગ્રામ પંચાયત માટે પચાસ ઉમેદવારી ફોર્મ ભરાયા છે. જ્યારે વાત કરવામાં આવે તો સરપંચ માટે એકસો પંચાવન અને સભ્યો માટે છસો ને નવ ફોર્મ ભરાયા છે. જેમાં ગ્રામ પંચાયતની વાત કરીએ તો વઢવાણ આઠ, લીંબડી આઠ, ચુડા એક, સાયલા બે, ચોટીલા ત્રણ, થાન ચાર, મૂડી પાંચ, ધાંગધ્રા છ અને દસાડા તેર ગ્રામ પંચાયતમાં પચાસ જેટલા ઉમેદવારોએ ફોર્મ ભર્યા છે. જ્યારે સરપંચ માટે વઢવાણમાં પંદર, લીંબડી ચોવીસ, ચુડા બે, સાયલા આઠ, ચોટીલા અગિયાર, થાન ચૌદ, મૂડી તેર, ધાંગધ્રા સોળ અને દસાડા બાવન મળી એકસો પંચાવન ઉમેદવારોએ સરપંચ માટે ફોર્મ ભર્યા છે. વાત કરવામાં આવે તો સભ્યો માટે વઢવાણમાં છ્યાસી, લીંબડીમાં અઠ્યાસી, ચુડામાં બાર, સાયલામાં ઓગણત્રીસ, ચોટીલામાં આડત્રીસ, થાનમાં પંચાવન, મૂડીમાં ચોસઠ, ધાંગધ્રામાં અડતાલીસ અને દસાડામાં એકસો ને નેવ્યાસી સભ્યોએ ગ્રામ પંચાયતની આ ચૂંટણીમાં ફોર્મ ભર્યાની વિગતો પ્રાપ્ત થઈ છે. પચાસ પૈકી માત્ર અગિયાર ગ્રામ પંચાયત સમરસ અને ત્રણ મહિલા અનામત પણ જાહેર કરવામાં આવી છે. આમ સુરેન્દ્રનગર જિલ્લામાં સરપંચ બનવા માટે એકસો પંચાવન ઉમેદવારો, જ્યારે પેટા ચૂંટણી માટે એકસો તોતેર ગામમાં છસો ને નવ ઉમેદવારોએ ફોર્મ ભરી ચૂંટણી લડવાની તૈયારી બતાવી હતી.